RAJKOT થી સમાચાર મળી રહ્યા છે. ઇન્કમટેક્સ વિભાગે દરોડાની કાર્યવાહી હાથ ધરી. બિલ્ડર દિલીપ લાડાણીના ભાગીદારોને ત્યાં દરોડા. ઓર્બિટ ગ્રુપ સહિત 15 જેટલા સ્થળે તપાસ કરવામાં આવી છે. જેપી બિલ્ડરના the twin tower પર પણ સર્ચ ઓપરેશન. 35થી વધુ ટીમમાં 100 કરતા વધુ અધિકારીઓ જોડાયા આ સર્ચ ઓપરેશનમાં.
RAJKOT ના અગ્રણી બિલ્ડર ગ્રુપ દ્વારા મોટા પ્રમાણમાં સવારથી IT વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. માર્ચ એન્ડિંગ પહેલા RAJKOT ના બિલ્ડરો પર કાર્યવાહી કરવામાં આવતાની સાથે જ ફફડાટ જોવા મળી રહ્યો છે. જેપી બિલ્ડર્સના the twin ટાવરની અંદર આવકવેરા વિભાગ છે તેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. વહેલી સવારે 5 વાગ્યાથી અધિકારીઓની ટીમ ત્રાટકી અને આ કાર્યવાહી કરવામાં આવી છે. ઓર્બિટ ગ્રુપ સહિત અલગ અલગ 15 સ્થળોએ આ રીતે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. 2 દિવસ આ સર્ચ ઓપરેશન ચાલે તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે. ઓર્બિટ ગ્રુપના દિલીપ લાડાણી એ RAJKOTના ખ્યાતનામ બિલ્ડર છે અને સૌથી મોટા બિલ્ડરોમાં તેમનું નામ આવે છે. દિલીપ લાડાણીના ભાગીદારોને ત્યાં પણ સર્ચ ઓપરેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઓર્બિટ ગ્રુપમાં દિલીપ લાડાણીના અનેક ભાગીદારો જે છે તે પણ ઝપટે ચડ્યાની અત્યારે હકીકત સામે આવી છે. અલગ અલગ 35 કરતા વધારે જે ટીમો છે, 100 જેટલા કર્મચારીઓ અને અધિકારીઓ IT વિભાગ દ્વારા અલગ અલગ દસ્તાવેજો, અલગ અલગ જે બેંક એકાઉન્ટ છે તેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે. માર્ચ એન્ડિંગ પહેલા આવકવેરા વિભાગ દ્વારા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. માત્ર દિલીપ લાડાણી નહીં પરંતુ તેમના જે ભાગીદારો છે તેમને ત્યાં પણ IT વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. માર્ચ એન્ડિંગ પહેલા બિલ્ડરો અને વેપારીઓની અંદર IT વિભાગનો ફફડાટ જોવા મળી રહ્યો છે. સાંજ સુધીમાં અથવા તો આવતીકાલ સાંજ સુધીમાં મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.